આજે હંસાબેનની પાછળ એવું કામ કર્યું જે હંસાબેનને ગમતું હતું, બીજાને રાજી કરવા, બીજાને જમાડવા, એટલે કે બીજાને ખુશ કરવા. એવું કામ હંસાબેને આખી જિંદગી કર્યું. એમની પાછળ એવું જ કાર્ય થયું. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજના દાતા સ્વર્ગવાસ હંસાબેન રતિલાલ શાહ ના સ્મરણાર્થે ગરીબોને અન્નદાન. સ્વર્ગવાસ તારીખ 12/1/2026. હસ્તે ભાવના પિયુષ શાહ, ફાલ્ગુની જતીન શાહ, કવિશ વીરતી નીવા સાહેબ. એમ કહેવાય કે આપણે મોટા માણસને જમાડીએ તો મોટા માણસ રાજી થાય, પણ આવા દરિદ્રને જમાડીએ તો દેવ રાજી થાય, દેવી રાજી થાય. અને જ્યાં સુધી માણસનું શરીર હોય ને ત્યાં સુધી ધન, દોલત, મકાન, ગાડી, બંગલા બધાથી ખુશ થાય, પણ આ શરીર મુકાઈ જાય ને પછી એને એનું કંઈ મહત્ત્વ નથી રહેતું. તો એ પિતૃ થઈ જાય. અને પિતૃને શું ગમે? આવા સત્કર્મ કરો એ ગમે. પિતૃને શું ગમે? કોકની સેવા કરો એ ગમે. પિતૃને શું ગમે? આવી રીતના બધાને દાન કરો એ ગમે. બાકી આપણે સમય પ્રમાણે, નિયમ પ્રમાણે અને આપણે સામાજિક છીએ એટલે સમાજનાને જમાડીએ તો બધું સૌ સૌની રીતે કરવું જ જોઈએ. પણ આવું કામ પણ કરજો કે જેનું કોઈ ન હોય એવા લોકોને આપો તો ઈશ્વર રાજી થાય. ને અમે તો પીરસતા તો અમારે કલાક થાય, પણ આ તો માત્ર નાની અમથી એક ઝલક દેખાડીએ છીએ. અને આ પરિવારનું આ પહેલું જમણવાર નથી, અવારનવાર સત્કર્મ કરે છે, અવારનવાર દાન કરે છે. એ સમજે છે કે કર ભલા હોગા ભલા. તમે પણ જો આવો સત્કર્મ કરવા માંગતા હોય તો ઉપર અમારો મોબાઈલ નંબર છે. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર. શિવ શિવ.